નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમગ્ર દેશમાં ગણપતિ મહારાજનો મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યું છે, ત્યારે SURAT શહેરનું એક એવું મંડળ છે જે ખાસા વર્ષોથી ગણપતિ મહોત્સવમાં અલગ અલગ થીમ સાથે આ ઉજવણી કરી રહ્યું છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ SURAT શહેરના તાડવાડી વિસ્તારમાં આવેલા વાસ્તવ ગ્રુપની. આપને અમે દર્શાવવા માગીશું, અહીં વાસ્તવ ગ્રુપ જે રીતના વિવિધ પ્રકારના પારિતોષિક મળેલા છે, અલગ અલગ પ્રકારના પ્રથમ ક્રમાંકથી લઈને તેઓના અહીં જે સન્માન કરવામાં આવ્યા છે, તમામ ટ્રોફીઓ અને એ સાથે સન્માનપત્ર પણ અહીં રાખવામાં આવ્યા છે. ત્યારે અહીંની આપણે મુલાકાત લઈશું અને અહીંના સંચાલક અને એમના જે ગ્રુપ છે એમની સાથે પણ વાસ્તવ ગ્રુપની આ કેટલું આયોજન કેટલા વર્ષથી ચાલી રહ્યું છે અને જે શ્રદ્ધાપૂર્વક નવયુવાન મિત્રોનું આ આયોજન છે એ વિશે વિશેષમાં વાત કરીશું. નામ જણાવશો?
શુભમ જીતેન્દ્રભાઈ મહેતા.
શુભમભાઈ, અહીં આપનું આ કયું ગ્રુપ છે?
વાસ્તવ ગ્રુપ, તાડવાડી બેજનવાલા.
જી, અને અહીં આપણે કેટલા વર્ષથી આયોજન કરી રહ્યા છીએ?
અમે આ આયોજન અહીંયા 12 વર્ષથી કરે છે અને આ 13મું વર્ષ છે.
જી, આ ગ્રુપની અંદર વાસ્તવ ગ્રુપની શરૂઆત કેવી રીતે થઈ?
શરૂઆતમાં તો અમે બધા સાથે જ હતા, સ્કૂલમાં સ્ટડીઝ કરતા હતા અને પહેલાં નાના પાયે કરતા હતા, પણ અત્યારે ત્યારથી 2012થી અમને વિચાર આવ્યો કે સાર્વજનિક ઉત્સવ છે, આપણા હિન્દુ ધર્મને આગળ લઈ જાય છે, હિન્દુ ધર્મ માટે આપણે એકતા જાળવવાની છે, તો એના માટે પછી અમે આ એક વિશાળ મંડપ બનાવે છે 12 વર્ષથી.
જી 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 જી
અને છેલ્લા 12 વર્ષથી આપણે બહુ મોટા મોટા લોકો અને ઘણું પબ્લિકનું પણ બહુ સપોર્ટ મળે છે.
જી
પબ્લિક બી આતુર થાય છે કે દર વર્ષે આ લોકો શું નવું નવું લાવે, અને એના માટે અમે એકચ્યુઅલમાં બહુ બધા પબ્લિકને એવી આશા છે કે આ વર્ષે નવું લાવે, આ વર્ષે નવું લાવે.
જી જી જી
એકચ્યુઅલમાં પબ્લિકના સપોર્ટથી આજે અમે આટલા આગળ છે.
જી. તો દર્શક મિત્રો, છેલ્લા 12 વર્ષથી જે આયોજન થઈ રહ્યું છે ત્યારે એમના જણાવ્યા પ્રમાણે કે જે રીતના સ્કૂલના મિત્રો છે એમનાથી શરૂઆત થઈ, ત્યારે કહી શકીએ કે 12 વર્ષ પહેલાંની ઉંમર પણ નવયુવાન મિત્રો છે ત્યારે નાની હશે, ત્યારે પરિવારના જે સંસ્કાર છે સંસ્કારના ભાગરૂપે અહીં જે રીતના ગણપતિ મહોત્સવ એક નાના એવા મંડપથી આજે વિશાળ જે આયોજન થઈ રહ્યું છે, ત્યારે એવા જ એમના મિત્ર સાથે વાત કરીશું. જે આપનું નામ?
મારું નામ ગ્રેની મોદી છે.
જી ગ્રનીભાઈ, આ આયોજન છે, આજની આ થીમ જે રાખી છે આ વર્ષની, એ થીમ કયા વિષય પર છે?
અમે આ વખતે થીમ રાખી શ્રીમદ ભગવદ્ ગીતા પર, જે આપણી દેશની સૌથી જૂની ધરોહર છે, જેને પોતાના બધા પોતપોતાના જીવનમાં લેવી જોઈએ.
જી જી જી
એ થીમમાં અમે આ વખતે રાખી છે, કે જેનાથી બધા પ્રોત્સાહિત થાય કે આજે બધા છોકરાઓ જે નાના નાના છોકરાઓ છે એ લોકો મોબાઈલ યુઝ કરે છે, અને મોબાઈલની જગ્યાએ જે માતા પિતા પણ એ છોકરાઓને મોબાઈલની જગ્યાએ થોડું શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે તો થોડું એ લોકોના જીવનમાં એ ઉતરે, તો એ જ આગળ પડતો ભાગ ભજવી શકે છે.
જી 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 જી. આપના ગ્રુપમાં કેટલા મિત્રો જોડાયેલા છે?
અમારા ગ્રુપમાં કમસે કમ 80થી 90 એટલે મિત્રો છે. અમે લોકો સાથે જે સ્ટડી કરતા હતા અને અમે અહીં નજીક નજીકમાં જ રહેતા હતા, બધા અલગ અલગ ગણપતિ કરતા હતા એ ટાઈમે.
જી જી જી.
પછી અમે વિચાર્યું કે આપણે અલગ અલગ કરીએ અને બધી મૂર્તિઓ વધારે આવે, એના લીધે તાપી નદીમાં પણ આપણે અશુદ્ધિ થાય, એટલે એના લીધે અમે લોકો બધાએ એવું વિચાર્યું કે હવે સોસાયટીઓમાં પોતપોતાની સોસાયટીમાં મૂકવાનું બંધ કરીને એક સાથે એક મૂર્તિની સ્થાપના સારી રીતે કરીએ.
વાહ. જી, ખૂબ સરસ.
તો મિત્રો, કહી શકીએ કે સંગઠનમાં જ શક્તિ રહી છે, ત્યારે આ યુવાન મિત્રોએ અલગ અલગ મંડળ સ્થાપવાને બદલે એક મંડળથી જે રીતનું આયોજન કર્યું છે, ત્યારે એવા જ એક અહીં એમની સાથે છે. જી, આપનું નામ જણાવશો?
શાહ જનીશ.
જી, આપ તમે એ થોડું જણાવશો, આપ શું વ્યવસાય કરી રહ્યા છો?
સાહેબ, હું હમણાં પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું.
તો આપ અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો જોબ પણ આપ કરતા હશો, તો રેગ્યુલર જોબ પર પણ જઈને આપ?
હા, અહીંયા સવારે જોબ પર જવાનું, સાંજે આવીને સીધા મંડપ પર.
જી, કેટલા દિવસ સુધી આ સેવા કરો છો?
પછી રહેતે જે જેટલા દસે 10 દિવસ અહીંયા જ.
થાક નથી લાગતો?
થાક તો લાગે છે, પણ મારો મનગમતો તહેવાર છે એટલે દસે 10 દિવસ સેવા હું અહીંયા આપું છું.
વાહ, વેરી ગુડ, વેરી ગુડ. જી, એવી જ રીતે આપનું નામ જણાવશો?
મારું રવિ સિદ્ધપુરા.
રવિભાઈ, આપ કેટલા વર્ષથી આ આયોજનમાં જોડાયેલા છો?
હું છેલ્લા 2-4 વર્ષથી આ આયોજનમાં જોડાયો છું.
કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ પબ્લિકનું ને આજુબાજુના વાતાવરણને બધું જોઈને સરસ લાગે છે એમ.
સાંજ પડે કામ વ્યવસાય હોય અને આ સેવા હોય છે, સુતી વખતે કેવું ફિલિંગ આવે છે આ આયોજન પર?
છૂટી વખતે રિલેક્સ ફીલ થાય છે એમ કે આપણે કોઈ સેવા કરીને આવ્યા છે.
જી, આપનું નામ જણાવશો?
કેયુર વાંકાવાલા.
કેયુરભાઈ, આ આયોજન થઈ રહ્યું છે, લોકો અહીં કન્ટિન્યુ ભીડ લાગતી હોય છે, 3-3 4-4 કલાક સુધી વ્યવસ્થા જાળવતા હોય છે, એ સાથે સાથે અહીંની તમામ જવાબદારીઓ પણ દરેક મિત્રોની સાથે આવતી હોય છે, ત્યારે આપને કેવું લાગી રહ્યું છે?
આ તો ઓવરઓલ એક્સપિરિયન્સ જોવા જઈએ તો જે જવાબદારી છે તે પબ્લિકને જે મેનેજ કરવાનું છે કે પબ્લિકને જે આપણે પ્રોત્સાહન કરીને પબ્લિક આવે છે અને જે અમને પબ્લિકનો સપોર્ટ મળે છે, તો એને મેનેજ કરીને એ લોકોને પ્રોપરલી દર્શન થાય, દરેક વસ્તુનું પ્રોપરલી જ્ઞાન મળે, એના એ બધું જાળવીને સારું લાગે, ઘણું સારું લાગે છે.
જી જી. તો મિત્રો, જે રીતે વાત કરીએ, વાસ્તવ ગ્રુપ દ્વારા છેલ્લા 12 વર્ષે આયોજન થઈ રહ્યું છે અને આ નવયુવાન મિત્રો જે સેવા કરી રહ્યા છે, ત્યારે આ સેવાને GTV Gujarat news પણ વંદન કરે છે. લાસ્ટમાં આપની પાસેથી એક મેસેજ માગવા માગીશ કે આ વર્તમાન સ્થિતિમાં સોશિયલ મીડિયાનો યુગ છે, ખાસ કરીને આ લોકો યુટ્યુબ, ઇન્સ્ટાનો યુઝ કરતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે. આપ પણ યંગ છો, તો યુવા મિત્રોને શું સંદેશ આપશો આપના ગ્રુપ દ્વારા?
યુવા મિત્રોને અમે એટલો સંદેશો આપીએ છીએ કે આગળ હવે એ લોકો પણ આ રીતે નાની મોટી જે આપણા દેશની ધરોહરને સાચવીને જે નાના બાળકોને આપણી ધરોહર વિશે જાણકારી આપીએ તો વધારે સારું છે.
જી
કારણ કે યુટ્યુબ પર ને બધા પર જોઈએ તો ઘણા બધા એવા કોન્સેપ્ટ પણ હોય છે કે જે આપણે બાળકો વધારે જોઈ પણ નથી શકતા.
જી, બિલકુલ.
તો એ બધું દૂર કરીને આપણે થોડું ધર્મને રીતે આગળ વધીએ અને ધર્મની લાજ રાખીને આગળ વધીએ તો એ વધારે સારું છે.
જી, તો આ દ્રશ્યો હું દર્શાવવા માંગીશ. આપ આ તરફ નિહાળશો તો તારવાડી ચાર રસ્તાનો આ રોડ છે. આ રોડ ઉપર સાઈડ પર અહીં જે આયોજન થઈ રહ્યું છે એ આયોજન વાસ્તવ ગ્રુપનું છે અને આપને પણ અહીં દર્શન કરી આનંદની અનુભૂતિ થશે, કારણ કે અહીં હાલ જે નવયુવાન મિત્રો છે, બાળકો છે, તેને ભાગવત ગીતા અને જીવનનો જે પર્યાય છે, બાળપણથી લઈને મૃત્યુ સુધીનો જે આખો એક અંદાજ છે એ બહુ સારી રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યારે GTV Gujarat news આવા તમામ પંડાળોની મુલાકાત લેશે. આપ પણ ચોક્કસથી વાસ્તવ ગ્રુપનું તારવાડી ખાતેના આ આયોજનની મુલાકાત લેશો. આપના બાળકો અને આપના પરિવારને અહીં પારિવારિક ભાવનાની સાથે સાથે સંસ્કાર મળશે એવી અપેક્ષા રાખું છું.